PM મોદીએ G સેવન સમિટમાં વૈશ્વિક નેતાઓ સાથે મહત્વપૂર્ણ ચર્ચા કરી, ભારત કેનેડા સંબંધોમાં નવી શરૂઆત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તાજેતરમાં કેનેડામાં યોજાયેલી એકાવનમી જી સેવન સમિટમાં ભાગ લીધો હતો, જ્યાં વિશ્વના અનેક નેતાઓ સાથે વિવિધ વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. આ સમિટમાં મોદીએ energy security, technology, climate change અને આતંકવાદ જેવા વિષયોને કેન્દ્રમાં રાખી ભારતની દ્રઢ ભૂમિકા રજૂ કરી. તેમણે ખાસ કરીને ટેકનોલોજી સહયોગ અને સમાવેશી વિકાસના મુદ્દે ભારતના અભિગમને ઉજાગર કર્યો. મોદીએ આ સમિટ દરમિયાન કેનેડાના વડાપ્રધાન માર્ક કાર્ની સાથે મહત્વપૂર્ણ દ્વિપક્ષીય બેઠક પણ કરી. બંને દેશો વચ્ચે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા રાજનૈતિક તણાવને દૂર કરવા માટે હાઈ કમિશનરોની પુનઃનિમણૂક અને વેપાર સંબંધો મજબૂત કરવાની સહમતિ થઈ. તેમણે trade, energy, space, critical minerals અને ફર્ટિલાઇઝર્સ જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારવા પર ભાર મૂક્યો. જી સેવન આઉટરીચ સત્રમાં મોદીએ આતંકવાદ સામે કડક વૈશ્વિક કાર્યવાહી કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે કહ્યું કે આતંકવાદને પ્રોત્સાહન આપતા દેશો સામે કડક પગલાં લેવા જોઈએ અને આંતરરાષ્ટ્રીય સ્તરે ડબલ સ્ટાન્ડર્ડ રાખવો યોગ્ય નથી. મોદીએ પહલગામ હુમલાની નિંદા માટે જી સેવન નેતાઓનો આભાર માન્યો અને વૈશ્વિક શાંતિ માટે ભારતની પ્રતિબદ્ધતા પુનઃ વ્યક્ત કરી. આ ઉપરાંત મોદીએ વિવિધ દેશોના નેતાઓ સાથે દ્વિપક્ષીય મુલાકાતો કરીને ટ્રેડ, ટેકનોલોજી અને આતંકવાદ વિરોધી સહયોગ વધારવા પર ચર્ચા કરી. તેમણે ભારતની જી ટ્વેન્ટી અધ્યક્ષપદ દરમિયાન થયેલા પ્રયાસોને આગળ વધારવાનો સંકલ્પ વ્યક્ત કર્યો અને ગ્લોબલ સાઉથના હિતોને જી સેવન મંચે પ્રસ્તુત કર્યા.